Tapi જિલ્લામાં Gujarat Water Supply and Sewerage Board હેઠળ કાર્યરત કરાર આધારિત કર્મચારીઓએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ગંભીર રજૂઆત કરી છે. આ રજૂઆતમાં તેઓએ KS Godani નામની એજન્સી, જેના પ્રોપરાઇટર કૌશલભાઈ છે, જેમના દ્વારા થઈ રહેલા અન્યાય અને સરકારી નિયમોના ઉલ્લંઘન અંગે કર્મચારીઓએ વિસ્તૃત માહિતી આપી છે. કર્મચારીઓએ છેલ્લા 6-8 વર્ષથી Gujarat Water Supply and Sewerage બોર્ડની વિવિધ યોજનાઓમાં કામ કરતા હોવા છતાં તેમને મળવા જોઈતા મૂળભૂત અધિકારો અને સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું છે. તેમજ તેમને છેલ્લા ઘણા સમયથી પગાર પણ ચૂકવવામાં આવેલ નથી. ઉલ્લેખનીય છે કે આ એજન્સીની બેદરકારીના કારણે અને સેફટીના અભાવે આ અગાઉ એક યુવક મોતને ભેટ્યો હતો. ત્યારે આ કર્મચારીઓની શું માંગ છે અને તેમના વતી આગેવાનોએ શું કહ્યું તે જોઈએ.
જી, આપનું નામ?
નમસ્કાર, મારું નામ તર્ક ચૌધરી છે, સામાજિક કાર્યકર્તા, તાપી. આજે અમે એક પ્રશ્ન લઈને આવ્યા છે. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થાપન બોર્ડ જે છે આપણું તાપી જિલ્લાનું, એમાં 100 ઉપરથી વધારે કર્મચારીઓ હાલમાં કાર્યરત છે, જેમાં KS Godani નામની જે એજન્સી છે તે હાલમાં કર્મચારી જે એજન્સી કરાર આધારિત લે છે, એમની એજન્સી કરાર આધારિત KS Godani. અને આ KS Godani agency છેલ્લા 1.5 વર્ષથી તાપી જિલ્લામાં કાર્યરત છે અને વારંવાર એની રજૂઆત આવે છે અમારા સુધી કે આ એજન્સી લોકોનો પગાર છે એ પૂરેપૂરો ચૂકવતી નથી. કંપની એક્ટ મુજબ PF જે ચૂકવવાનું હોય છે, કંપનીએ અને કર્મચારીના અમુક ટકાવારી નક્કી કરી હોય છે, એ પ્રમાણે કંપની એમનું PF કાપતી નથી. અને પોતે અમુક મુદ્દા એવા આવ્યા છે કે ઘણી એકવાર વરોલ તાલુકામાં એક ગામ છે દાદરિયા, ત્યાં એક કર્મચારીનું મૃત્યુ થયું હતું. એ વખતે કર્મચારી પાસે કશું ન હતું, ના જોઈનિંગ લેટર હતો, ના ઇન્સ્યોરન્સ હતું, ના સેફટી હતી. જેથી અમારી માંગ એ છે કે અમારા જેટલા બી સાથી કર્મચારીઓ છે બધા, એમને PF ચૂકવવામાં આવે, કંપની ધારા 1 મુજબ પગાર ચૂકવવામાં આવે નિયમિત સમયસર, અને જે સેફટીના સાધનો છે એની પણ ચૂકવણી સવલત પૂરી પાડવામાં આવે. તેમજ આ કર્મચારી માટે જે સવલતો પૂરી પાડવામાં આવે છે તે તમામ સવલતો સરકારી ધારાધોરણ મુજબ ચૂકવવામાં આવે.
આપનું નામ?
મારું નામ પરિમલભાઈ હિતેન્દ્રભાઈ કોકણી. પાણી પુરવઠા, આપણે દાદરિયા જૂથ પાણી પુરવઠા, ત્યાં સુપરવાઇઝર તરીકે હું કામ કરું છું. છેલ્લા 3 મહિનાથી અમને પગાર નથી મળ્યો. તે બાબતે અમારો પગારનો અને સેફટીનું અને જે PF ચૂકવણીનું ધારાધોરણ પ્રમાણે અમને નથી મળતું, એ બાબતે અમે અરજી કરવા આવ્યા છે.
એજન્સી દ્વારા 3 મહિનાથી પગાર ના આપવાનું કારણ શું દર્શાવવામાં આવ્યું તમને?
અમને પેમેન્ટ બિલ નથી પાસ થયું એવી રીતેની રજૂઆત કરવામાં આવી એમ.
તમને બિલ નથી મળ્યું એવું કહેવામાં આવ્યું?
હા, એમને બિલ પાસ નથી થયું એવું કેવું છે.
જી.
તો અમે બંધ કરીશું તો બીજા માણસો અમને સેટલ કરતા ફાવે એવી રીતેની વાત કરતા છે.
કામ પરથી કાઢી નાખવાની પણ ધમકીઓ આપે છે, જો માંગવામાં આવે છે.
હા.
જી, બીજું કે તમારા સાથે કેટલા વર્કરો આખા જિલ્લામાં કામ કરે છે?
આ જિલ્લામાં અમારા 6 હેડવર્ક છે, ઇન્ટેકલથી લઈને ટોટલ 40-42 જેવા માણસો છે ટોટલ.
જી, આ 40-42 માણસો કયા કયા તાલુકામાં કામ કરે છે?
એ વાલોડ, વ્યારા ને ડોલવણ.
બોલો, ત્રણ તાલુકા.
હા.
જી, તમારું કામ શું હોય છે?
અમારું કામ હોય છે વોટર સપ્લાય કરવાનું વિલેજ લેવલમાં બધે, ને રિપેર કરવાનું હોય ને પૂરતો સ્ટાફ બાબતે હોય છે. પૂરતો સ્ટાફ ઓછો ઓછો છે અમારો.
જી, હવે અત્યાર સુધી કેટલા મહિનાનો પગાર નથી મળ્યો?
3 મહિનાથી.
અને આગળ જો પગાર ના આપશે તો તમે શું કરશો?
અમે બંધ કરી દઈશું હેડવર્ક.
શું બંધ કરશો?
હેડવર્ક પાણી સપ્લાય કરવાનું જ બંધ કરી દઈશું.
નામ?
મારું નામ સમીરભાઈ ગમજભાઈ કોકણી. હું આમણિયાથી આવું છું. પનિયારી જૂથ પાણી પુરવઠા યોજનામાં કામ કરું છું. હું સુપરવાઇઝર તરીકે પનિયારી જૂથમાં છું.
જી, શું સમસ્યા છે?
કે અમારી સમસ્યા એ જ છે કે અમને 3 મહિનાથી વેતન આપવામાં નથી આવ્યું. અમારું જીવન ધોરણ આખું ખોળવાઈ ગયું છે. અમારે જે નીતિ નિયમ સરકારના ધારાધોરણ પ્રમાણે અમારો સ્ટાફ નથી. અમારે એ સમસ્યા છે.
જી, તમને વેતન જે સરકારી ધારાધોરણ મુજબ છે તે પૂર્ણ ચૂકવવામાં આવે છે ખરું?
અમને આપણે ગૂગલ પે દ્વારા ને એ ત્યારે જ ચૂકવવામાં આવે છે.
પગાર જે સરકારના ધારાધોરણ મુજબ ચોપડા ઉપર લખાય છે તે પગાર ચૂકવવામાં આવે છે?
ના, એ નથી આવતું.
કેટલા પગાર ઓછો મળે છે?
40થી 50%.
40થી 50% પેમેન્ટ મળે છે?
હા.
બાકીનું પેમેન્ટ કોણ ખાઈ જાય?
એજન્સી.
એજન્સી. જી, તો એજન્સીને આ અંગે તમે રજૂઆત કરી છે કે ભાઈ, અમારા પૂરા પેમેન્ટ કેમ નથી આપતા?
એ પ્રમાણે અમે રજૂઆત કરેલી હતી. એ કહે છે કે ધારાધોરણ પ્રમાણે જ તમને ચૂકવવામાં આવે છે.
એવું. અને બિલો મોટા બનતા હોય છે અને પેમેન્ટ તમને ઓછું મળે.
હા.
બીજું કે આ જે એજન્સી છે, અગાઉ આ એજન્સીના કારણે કોઈનો જીવ ગયો છે એવું જાણે છે?
હા.
કયા બનાવમાં?
એ રિપેર બનાવતા દાદરિયા જૂથ પાણી પુરવઠા યોજનામાં ગયો છે.
ભુવારી ખાતે વૃંદાવન કોમ્પ્લેક્સ ખાતે જે બનાવ બન્યો હતો તે બનાવ?
હા. હા.
જેની અંદર એક ભોજપુર ગામના યુવકનો જીવ ગયો હતો.
હા.
જી, આપનું નામ?
મહેશભાઈ લાલસિંહભાઈ ચૌધરી, ગામ જયસિંહપુર અને ટીબીએલપી લાઈનની અંદર હું હેડ કાર્ય કરું છું. અને જે અમે આ રજૂઆતોની અંદર આવ્યા છે કે અમને 3 મંથથી પગાર નથી મળ્યો, ત્યારબાદ કે અમારી પાસે કોઈ સેફટી નથી, ત્યારબાદ કે અમારી પાસે કોઈ ઇન્સ્યોરન્સનો કોઈ ઇસ્યુ નથી, ને અમુક અમુક બાબતોમાં એવો અમને એવી રીતે ધમકીઓ આપે છે કે તમે નહીં કાર્ય કરો તો અમે બીજા માણસોને લાવીને મૂકી દઈશું, એવી ધમકીઓ આપીને અમને એ કરે છે. પણ અમે સર્વ એક ઉગ્ર આંદોલનની અંદર અમે જોડાઈ રહ્યા છે અને એની અંદર અમે પાર પાડ્યા વગર અમે રહીશું નહીં. ને જ્યાં સુધી એ લોકો અમને અમારું જે માંગ છે એ માંગ પૂરી ન કરે ત્યાં સુધી અમે અડીખમ રહીશું એવું અમે એ કરીએ છીએ.
એજન્સીનું નામ શું છે?
એજન્સીનું નામ કેસ ગોદાણી, સુરત.
જી, ને આંદોલનના ભાગરૂપે તમે શું કરવા જવાના?
અમે આંદોલનના ભાગરૂપે અમે કે જે પાણીની સપ્લાયર છે એ સપ્લાયર અમે બંધ કરવા માંગીએ છીએ.